આજે જે સામાન્ય સભા બોલાવવામાં આવી એમાં વિરોધ પક્ષ તરીકે અમે અ, પ્રજાલક્ષી કામોની રજૂઆત કરવા માંગતા હતા. ખંભાતના જે પ્રશ્નો છે, પ્રજાકીય પ્રશ્નો, મૂળભૂત આવશ્યક સેવાઓ છે, એના માટે અમે રજૂઆત કરવા માંગતા હતા. અ, પણ એ લોકોએ અમારી કોઈ પણ વાત સાંભળ્યા વગર એક અ, બાજુ પોતાના એક હત્તુ શાસનથી સત્તાધારી પક્ષે અ, તમામ એજન્ડા મંજૂર કરી કરી અને એ લોકોએ આખું બોર્ડ પૂરું કરી દીધું. બીજી વસ્તુ બીજી બીજી વસ્તુ એવી છે બીજી બીજી વસ્તુ એવી છે કે અમે એમનો જે અ, ભ્રષ્ટાચાર છે ઉજાગર કરવા માટે એક ઓડિયો સીડી લાયા હતા સત્તાધારી પક્ષનો. એ પ્રમુખ સાહેબની, ખંભાત નગરપાલિકાના પ્રમુખ સાહેબની ઓડિયો સીડી છે. એમાં એ સ્પષ્ટ બોલે છે કે અમે અ, જિલ્લા સુધી અમે રૂપિયા આપીએ છીએ, સાત લાખનું કમિશન, દરેક વસ્તુ બોલે છે અને કાઉન્સિલરોને તમારે શું જોઈએ છે તમામ વ- વસ્તુ એમાં છતી થાય છે. પરંતુ એ કેસેટ અમને પૂરી વગાડવા દેવામાં ના આવી સત્તાધારી પક્ષ. અ, અને મેં પહેલાં પણ કહ્યું એ રીતે વિસલ બ્લોઅર એક્ટની કલમ ચાર મુજબ જો અમે જો ભ્રષ્ટાચારને ઉજાગર કરતા હોઈએ તો અમને પોલીસ રક્ષણ મળવું જોઈએ, પણ એનાથી ઉલટું સત્તાધારી પક્ષને આજે રક્ષણ મળે છે. એટલા માટે અમે આજે પ્રજાના જે પ્રશ્નો ઉઠાવવા માંગતા હતા એમાં પણ અમને આ લોકોએ કોઈ પણ સાથ સહકાર આપ્યા વગર એક હત્તું શાસન ચલાવી અને એક અ, નિર્ણય કરી, પોતાનો જ નિર્ણય પોતાની રીતે કરી અને પોતાનું બોર્ડ પૂરું કરી દીધું.